નમસ્કાર મિત્રો, જેમની નજર હંમેશા તેમના લક્ષ્ય પર ટકી રહે છે, મુશ્કેલીઓ પણ તેમના હિંમતના આગળ હારી જાય છે. રાધે રાધે. આપ સૌનું દિલથી સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર. આજના વિશેષ વિડીયોમાં આપણે જાણીશું કે વૃષભ રાશિના જાતકો માટે 23 જુલાઈ બુધવારનો દિવસ કેવો રહેશે, કઈ બાબતોમાં ધ્યાન રાખવું જોઈએ અને કઈ શુભ ઘટનાઓ તમારા જીવનમાં આવવાની છે તેના વિશે વિગતે વાત કરવામાં આવશે. આ વિડિયો દ્વારા તમે જાણવા મળશે પરિવારજનો સાથે સંબંધો કેમ રહેશે, વેપાર અને નોકરીમાં કેવી દિશા રહેશે, પ્રેમ જીવનમાં શું ફેરફાર આવશે અને સ્વાસ્થ્ય સંબંધિત જરૂરી માહિતી. ચાલો તો પછી શરૂ કરીએ આજનું સંપૂર્ણ અને વિશ્લેષણાત્મક રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ. આજનો દિવસ છે બુધવાર અને આ દિવસ માતા સરસ્વતીને સમર્પિત છે. કમેન્ટમાં લખો જય સરસ્વતી માતા. માતા સરસ્વતી તમારા જીવનમાં જ્ઞાન અને સફળતાનું પ્રકાશ ફેલાવે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બેલ આઇકોનને ઓલ પર સેટ કરો જેથી દરેક રાશિફળ અપડેટ તમારી પાસે સમયસર પહોંચે. આજનું પંચાંગ 23 જુલાઈ 2025 બુધવાર. તિથિ દ્વિતીયા ચતુર્દશી. નક્ષત્ર આદ્રા. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 5:37 વાગે. સૂર્યાસ્ત સાંજના 7:17 વાગે. આજનો શુભ મુહૂર્ત બપોરે 11:59થી 12:54 સુધી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી વિશેષ લાભ મળશે. અશુભ સમય રાહુકાળ સવારે 10:07થી 11:03 સુધી. આ સમયે મહત્વના કાર્યો ટાળવા. લકી નંબર 3. શુભ રંગ મરૂન અને લાઇટ લીલો. હવે આવો જાણીએ આજનું રાશિફળ. આજે વૃષભ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ ઊંચો રહેશે અને તમે તમારા હકો વિશે ખુલ્લા આમ વાત કરવા ઈચ્છશો, પણ સાથે જ સમજદારી પણ રાખવી જરૂરી છે જેથી તમે ઘમંડમાં ન લાગી જાઓ. બોલવામાં સૌમ્યતા રાખવી ખૂબ જ જરૂરી છે કારણ કે અજાણતા કશુંક તીવ્ર કહી જવાની શક્યતા છે. તમને લાગે કે તમે બધું સારું કરી શકો છો, તેમ છતાં બીજાની સલાહ અને સહકારને અવગણશો નહીં. કાર્યક્ષેત્રમાં સ્થાનીય બદલાવના કારણે પ્રવાસ શક્ય છે અને એ પ્રવાસ દરમિયાન કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત થશે જે તમને માર્ગદર્શન આપશે.
પ્રવાસ દરમિયાન સ્વાસ્થ્યની ખાસ કાળજી લો. કોઈપણ આર્થિક રીતે દિવસ શુભ રહેશે. નવી તકો, સહકાર અને નસીબનો સાથ, આ ત્રણેય બાબતો તમારા માટે લાભદાયી સાબિત થશે. હાલાકે રોકાણ કરતી વખતે ચિંતન અવશ્ય કરો. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાન આપી શકે છે. જો કોઈને ઉધાર આપ્યું છે તો તેનું પાછું મળવાનું શક્યતા ઓછી છે. કાર્યક્ષેત્રમાં મિત્ર અને સહકર્મચારીઓનો સહકાર મળશે. ટીમવર્ક દ્વારા તમારા લક્ષ્યો સાકાર કરી શકો છો. આજે કોઈ જૂના કે નવા મિત્ર સાથે મુલાકાત થવાની શક્યતા છે, જે તમારું મન પ્રસન્ન કરશે. કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લઈ શકો છો અને ભૂતકાળની ભૂલ તમને શીખ આપી શકે છે. તમારા પ્રયત્નોની પ્રશંસા થવાની શક્યતા છે અને કોઈ ઇનામ પણ મળી શકે છે. સંતાનની પ્રવૃત્તિ પર ધ્યાન આપો અને સમાજમાં કોણ સાથે કેવી રીતે વ્યવહાર રાખવો તે સમજદારીપૂર્વક કરો. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નવી દિશા મળી શકે છે. ઘર પરિવાર સાથે સમય પસાર થશે. અંગત કાર્યોનું આયોજન, ધાર્મિક આયોજનની તૈયારી, સગા સંબંધીઓ સાથે મુલાકાત. તમારા મીઠા સ્વભાવ અને સારા વર્તનથી લોકો પ્રસન્ન રહેશે. આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે અને ગૃહજીવનમાં સહકારથી શાંતિભર્યું વાતાવરણ રહેશે. કોઈ પરિવારના સભ્યને ભાવનાત્મક કે આર્થિક સહાયની જરૂર પડી શકે છે. વ્યવસાયમાં કોઈ તમારું સાથ આપે કે તમે બીજાને મદદ કરો તેવી શક્યતા છે. દાનપુણ્ય, સમાજ સેવા અને વડીલોના આશીર્વાદથી માનસન્માન મળવાની શક્યતા છે. કોઈ જૂના મિત્ર કે ગુરુ પાસેથી મહત્વપૂર્ણ સૂચન મળી શકે છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓને આજે અણધારી તક મળી શકે છે. તમારો અનુભવ બીજાને લાભ આપશે અને ગ્રહોનો સાથ તમારી કાર્યક્ષમતા વધારશે. તો મિત્રો, આજનો દિવસ છે તકથી ભરેલો. દરેક ક્ષણે જ્યારે ચંદ્રની શુભ ઊર્જા સક્રિય હોય છે ત્યારે તે તમારા મન અને ભાવનાઓમાં સંતુલન જાળવવામાં મદદરૂપ બને છે. આ માનસિક સ્થિરતાના કારણે તમે મુશ્કેલ સ્થિતિઓનો આત્મવિશ્વાસથી સામનો કરી શકો છો. આજનો દિવસ શુભ સંકેત આપતો નજરે પડી રહ્યો છે. ગુરુ ગ્રહ, જે તમારું ભાગ્યસ્થાન છે, એવા લાભદાયક તકો લાવી શકે છે જેને તમે કલ્પના પણ ના કરી હોય. ખાસ કરીને આર્થિક ક્ષેત્રમાં કોઈ નવી આવકનું સાધન કે રોકાણ સંબંધિત પ્રસ્તાવ મળી શકે છે.
હાલમાં શનિની વક્રી સ્થિતિ સૂચવે છે કે કોઈપણ નાણાકીય લેવડદેવડમાં ખૂબ જ સાવચેત રહેવું જરૂરી છે. આવી સાવચેતી તમારું આર્થિક નુકસાન થવાથી બચાવી શકે છે. હવે વાત કરીએ તમારા કારકિર્દી વિશે. આજના દિવસે કોઈ વડીલ, પિતા સમ કોલીગ અથવા તમારા બોસ તમારા કૌશલ્યને ઓળખી શકે છે અને પ્રશંસા પણ કરી શકે છે. જો તમે ઊંચું શિક્ષણ લેવા માંગતા હોવ તો થોડી રાહ જોવી યોગ્ય રહેશે. વિદેશ પ્રવાસની શક્યતા પણ દેખાઈ રહી છે. કોઈ શિક્ષક અથવા સલાહકાર તરફથી તમને કાનૂની બાબતોમાં મદદ મળી શકે છે. ક્યારેક એવું બને છે કે કોઈ તકો આર્થિક રીતે લાભદાયક હોય છતાં શરૂઆતમાં એ અજીબ લાગી શકે છે. જીવન એવું જ છે, ક્યારેક સમસ્યાઓથી ઘેરાયેલું. તેથી કોઈક જોખમ ઉઠાવવાનો ડર ન રાખો અને ઇચ્છિત પરિણામ માટે પૂરતું પ્રયત્ન કરો. યાદ રાખો, તમે જે શોધો છો એ જ તમને મળે છે. તમારી ભાવનાત્મક સંવેદનશીલતાના કારણે કાર્ય પર અસર પડી શકે છે. એમાંથી બહાર આવવામાં સમય લાગી શકે છે, પરંતુ જો તમે તમારી આ ભાવુકતાને સહાનુભૂતિમાં ફેરવો તો તમે આજુબાજુના લોકો માટે પ્રેરણાસ્ત્રોત બની શકો છો. ફુરસદના સમયે તમે સ્થિર મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો. વ્યવસાય સામાન્ય રીતે સારી રીતે ચાલશે અને આશાનુરૂપ નફો થશે. પણ સરકારી કામકાજમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે, નહીં તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. જોબ કરતા લોકોએ લાંચ અથવા કોઈપણ ગેરકાયદેસર લેવડદેવડથી સંપૂર્ણ રીતે દૂર રહેવું જોઈએ, કારણ કે કોઈ ઉચ્ચ અધિકારી આજે તમારું અવલોકન કરી શકે છે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. તમે તમારા પાર્ટનરની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરશો અને તેમનો સાથ આપશો, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. એકલા રહેતા લોકોને કોઈ ખાસ વ્યક્તિ પાસેથી ભાવનાત્મક સપોર્ટ મળી શકે છે. લગ્નિત લોકો વચ્ચે પ્રેમ અને સહયોગની ભાવના રહેશે અને પારસ્પરિક સમજણથી સંબંધ સંતુલિત રહેશે. જો કે કામનો ભાર વધુ હોવાથી થાક અને મનોયાતના અનુભવાઈ શકે છે. તેથી જરૂરી છે કે તમે તમારું કાર્ય બીજાઓ સાથે વહેંચો. બાળકોની પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે. કુટુંબ સાથે મોજમસ્તી અને પ્રવાસ સંબંધિત કાર્યક્રમોમાં ભાગ લેવા તક મળશે. પ્રેમી યુગલોએ સાથે સમય વિતાવવાની અને કોઈ સાહસિક યોજના બનાવવા તકો મળવાની શક્યતા છે. આજે તમે ઉર્જાવાન અનુભવો છો અને આ ઉર્જા તમારા સંબંધોમાં સકારાત્મકતા લાવશે. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાઓ વહેંચવામાં આનંદ અનુભવો છો.
માતા પિતાની ભૂમિકા આજે તમારા જીવનમાં ખાસ મહત્વની નથી લાગતી, તેથી તમારા ભાવોને નિયંત્રિત રાખો અને તમારા રોમેન્ટિક જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો વિચાર કરો. જો તમે કોઈને પસંદ કરો છો તો આજે પ્રેમ વ્યક્ત કરવા માટે ઉત્તમ દિવસ છે. તમારા પ્રેમીને તમારી જીવનયાત્રામાં સાથી બનાવવા માટે ખુલ્લા હૃદયથી વાત કરો. જો તમે સિંગલ છો તો આજે કોઈ ખાસ વ્યક્તિથી મુલાકાત થવાની શક્યતા છે. પહેલા તેમને સારી રીતે ઓળખો અને પછી જ આગળનો નિર્ણય લો. પોતાને માટે થોડો સમય કાઢવો પણ તમારા માનસિક આરોગ્ય માટે લાભદાયક રહેશે. હવે આપીએ દૃષ્ટિ તમારી આરોગ્ય પર. જે લોકો અગાઉથી કોઈ બીમારીથી પીડાતા હોય તેમને આજે કોઈનો સહારો અથવા કાળજી મળી શકે છે. બીજાઓની મદદ કરીને તમે આંતરિક શાંતિનો અનુભવ કરી શકો છો. દવા કે ઉપચાર પર ખર્ચ થઈ શકે છે, પણ તેનો લાભ પણ મળશે. આજે તમે એ ઉર્જાથી ભરેલા છો કે દરેક પડકારનો સામનો કરી શકો છો. જો કે કેટલીક બાબતમાં સમય અને મહેનત વધુ લાગી શકે છે, જેના કારણે થાક અને તણાવ વધી શકે છે. આથી ભોજન પદ્ધતિમાં સુધાર લાવો અને નિયમિત યોગ કે કસરત કરો. આજનું શુભ ઉપાય: હનુમાનજીના મંદિર જાઓ અથવા પીપળના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો અને નાળિયેર ચઢાવો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક ચિંતન સાથે આગળ વધો. રાધે રાધે. આભાર મિત્રો.